કેટલો ભાવ આવ્યો?
સોળસો રૂપિયા.
ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, પંદરસો રૂપિયા પૂરા, પંદરસો ને પંચોતેર રૂપિયા, પંદરસો ને એક્યાસી રૂપિયા, પંદરસો ને એક્યાસી રૂપિયા. જય માતાજી ખેડૂત મિત્રો, કેમ છો તમે લોકો? મજામાં મજામાં દીશો. ભાવેશ બોટાદ યાર્ડ ચેનલમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છે પાંચ બે બે હજાર છવ્વીસને ગુરુવાર. આજે આપણે કપાસની હરાજી જોઈશું, કેવા ભાવતાલ જશે એ પણ જાણીશું. તમે લોકો જો આપણી ચેનલમાં નવા હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી કરીને નવા વીડિયો તમને લોકોને મળતા રહેશે અને બીજા લોકોને શેર કરવાનું રાખજો, તેથી તે લોકોને પણ આપણા ભાવતાલ મળતા રહેશે. તો તમને લોકોને આપણા વીડિયો જોવાના કેવા લાગે છે તો જરા મને કોમેન્ટ કરતા રહેજો. તો આજની કપાસની આવકની વાત કરું તો ટેમ્પામાં જોવા જઈએ તો ટેમ્પા છે એકસો વીસથી લઈને એકસો ને ચાલીસ આજુબાજુના ટેમ્પા છે. તો એટલે કે ટેમ્પામાં એટલે કે દોઢ લાઈન ટેમ્પામાં થઈ છે જો. અને મોટા વાહનમાં જોવા જઈએ તો મોટા વાહનમાં સિત્તેરથી લઈને એંસી આજુબાજુના મોટા વાહન છે. તો તેમાં હજુ એક લાઈન જ, પહેલી લાઈન જ ચાલુ છે. તો તમને લોકોને હરાજી દેખાડું આજે કેવા ભાવતાલમાં જાય છે. તો અને કાલે બજાર, કાલનું બજાર જોઈએ તો કાલે બજારમાં તો એમનામાં ટકેલું હોય એવું લાગતું હતું. અને ઊંચામાં વાત કરું તો ઊંચામાં કાલે ગયું હતું સોળસો ને વીસ સુધીનું ઊંચામાં ગયું હતું. તો જોઈએ આજે પણ કેવા બજાર જાય છે. તો તમે લોકો ફૂલ વીડિયો જોવાનો છો તો જ તમને લોકોને ખ્યાલ આવશે કે કેવા ભાવતાલમાં જાય છે. તો તો ઠેઠ સુધી બની રહેજો અને વધારે મોડું નથી કરવાનું, તમને લોકોને લેજો કપાસની હરાજી જોવા માટે. તો ચાલો જઈશું હરાજીમાં ભાવતાલ જોવા માટે. અને તમે લોકો ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકના માધ્યમથી ભાવતાલ જોવા માંગતા હોય તો તેમાં પણ આપણે ભાવેશ બોટાદ યાર્ડ સર્ચ કરજો, તો તેમાં પણ આપણે રોજે રોજે વીડિયો મૂકીએ છીએ. તો તેમાં પણ તમને લોકોને આપણા ભાવતાલ મળતા રહેશે. તો ચાલો જઈશું હરાજીમાં ભાવતાલ જોવા માટે. પંદરસો ને એક્યાસી રૂપિયા, પંદરસો ને એક્યાસી રૂપિયા,
હલો રાજપરા, હાલો બારો ચૌદસો ચૌદસો રૂપિયા પાકા. એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ ચોવીસ એકત્રીસ બત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ એકતાલીસ રૂપિયામાં એકું લખો ચૌદ.
ચૌદસો ને એકતાલીસ રૂપિયા, ચૌદસો ને એકતાલીસ રૂપિયા,
રઘુવીર માં જવા દે. સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર સત્તેર અઠ્યોતેર ઓગણસિત્તેર એંસી રૂપિયા
ચૌદસો ને એસી રૂપિયા, ચૌદસો ને એસી રૂપિયા,
પંદરસો પંદરસો એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ ત્રીસ રૂપિયા પંદરસો ત્રીસ પંદરસો ત્રીસ રૂપિયા મંગલ લખો પંદરસો ત્રીસ
પંદરસો ને ત્રીસ રૂપિયા, પંદરસો ને ત્રીસ રૂપિયા,
હાલો ભાઈ આના પંદરસો પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા પંદરસો નેવું રૂપિયા એ નેવું પચાસ પંદરસો બોલ એક બે ત્રણ ચાર પાંચ એક રૂપિયા
પંદરસો ને એક રૂપિયો, પંદરસો ને એક રૂપિયો.
હાલો ભાઈ, ચૌદ પચાસ, ચૌદસો ને પચાસ રૂપિયા પચીસ પાકા ભાઈ, પચીસ છવ્વીસ ત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ રૂપિયા સહકાર લો, સહકાર લખો ચૌદસો.
ચૌદસો ને પચાસ રૂપિયા, ચૌદસો ને પચાસ રૂપિયા.
હાલો ભાઈ, આના પંદરસો પંદરસો એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ મંગલના એકસઠ રૂપિયા એકસઠ રૂપિયામાં મંગલ લખો પંદરસો
પંદરસો ને એકસઠ રૂપિયા, પંદરસો ને એકસઠ રૂપિયા.
પંદરસો ને એસી રૂપિયા એસી રૂપિયા એસી લખો કૃષ્ણ લખો. હાલો પંદરસો ને એસી. હા, તમે સામું જો તો આવે.
પંદરસો ને એસી રૂપિયા, પંદરસો ને એસી રૂપિયા.
ચાલો ભાઈ, આના પંદર પચાસ પંદરસો ને પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સિત્તેર સિત્તેર મંગલ લખો પંદરસો
પંદરસો ને સિત્તેર રૂપિયા, પંદરસો ને સિત્તેર રૂપિયા. તમે લોકો જોઈ શકતા છો કેવો ભાવ છે તે.
હાલો, એસી રૂપિયા એસી રૂપિયા એસી રૂપિયા એસી સિત્તેર રૂપિયા એકોતેર બોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણીસ એસી એકાસી બ્યાસી ત્યાસી ચોર્યાસી પંચ્યાસી ચોર્યાસી રૂપિયામાં પંદરસો ચોર્યાસી.
પંદરસો ને ચોર્યાસી રૂપિયા, પંદરસો ને ચોર્યાસી રૂપિયા.
હાલો પંદર એસી પંદરસો ને એસી રૂપિયા એસી એસી ખરા એસી કૃષ્ણ એસી રૂપિયા એસી રૂપિયા કૃષ્ણ લખો પંદર એસી કૃષ્ણ પંદર એસી.
પંદરસો ને એસી રૂપિયા, પંદરસો ને એસી રૂપિયા.
ચૌદસો ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા ચૌદસો બોલ પાકા પાકા જરા લખી
સાવ ચડેલો કપાસ તેરસો ને એસી રૂપિયા, તેરસો ને એસી રૂપિયા. તમે લોકો કપાસ પણ જોઈ શકતા છો કેવો કપાસ છે તે.
હાલો ભાઈ, આના પંદર પચીસ પંદરસો પચીસ છવ્વીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ છસઠ અડસઠ સિત્તેર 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 રૂપિયા સિત્તેર રૂપિયા કૃષ્ણ લખો પંદરસો
પંદરસો ને સિત્તેર રૂપિયા, પંદરસો ને સિત્તેર રૂપિયા.
સાઠ રૂપિયા સાઠ રૂપિયા વૃંદાવન લખો ચૌદસો
ચૌદસો ને સાઠ રૂપિયા, ચૌદસો ને સાઠ રૂપિયા.
પચાસ પંદરસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પાકા પાકા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ તેર ચોસઠ પાંચ સાઠ સડસઠ મંગલ મંગલ મંગલ.
પંદરસો ને સડસઠ રૂપિયા, પંદરસો ને સડસઠ રૂપિયા. તમે લોકો કપાસ પણ જોઈ શકતા છો કેવો કપાસ છે તે.
પાકા એકાશી પંચાસી છ્યાસી સત્તર અઠ્યાસી નેવાસી નેવું અઠ્યાસી ઉપર લખો કૃષ્ણ. ચૌદસો ને અઠ્યાસી રૂપિયા કૃષ્ણ.
ચૌદસો ને અઠ્યાસી રૂપિયા, ચૌદસો ને અઠ્યાસી રૂપિયા.
એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર એંસી એક્યાસી એક્યાસી રૂપિયા કૃષ્ણ.
પંદરસો ને એક્યાસી રૂપિયા, પંદરસો ને એક્યાસી રૂપિયા.
એંસી રૂપિયા પાકા એંસી પાકા એંસી રૂપિયા એંસી રૂપિયા કૃષ્ણ લખો પંદરસો ને પંદરસો ને એંસી રૂપિયા.
પંદરસો ને એસી રૂપિયા, પંદરસો ને એસી રૂપિયા.
પંદરસો પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા પાકા છે પંદરસો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા મંગલ લખો. પંદરસો
પંદરસો ને તેર રૂપિયા, પંદરસો ને તેર રૂપિયા. તમે લોકો કપાસ પણ જોઈ શકતા છો કેવો કપાસ છે તે.
એંસી પાકા તમારે. એક જ પંચાસ છ્યાસી સત્તર અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પંદરસો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ પંદરના દસ દસ રૂપિયા મંગલ.
પંદરસો ને દસ રૂપિયા, પંદરસો ને દસ રૂપિયા.
મારો મારો હાલો ભાઈ આના આના પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા. એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા મંગલ લખો.
પંદરસો ને તેત્રીસ રૂપિયા, પંદરસો ને તેત્રીસ રૂપિયા.
પચાસ રૂપિયા પચાસ રૂપિયા. આ બે ભેગા પાકા પંદરસો ને પચાસ. એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર પંચોતેર રૂપિયા.
પંદરસો ને પંચોતેર રૂપિયા, પંદરસો ને પંચોતેર રૂપિયા.
હાલો ભાઈ આના સોળસો સોળસો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા સત્તર રૂપિયામાં કિસાન લોકો સોળસો ને સત્તર.
સુપર કપાસ સોળસો ને સત્તર રૂપિયા, સોળસો ને સત્તર રૂપિયા. તમે લોકો જોઈ શકતા છો કેવો કપાસ છે તે. કયું ગામ આપણે?
ધંધુકા રંગપુર.
કેટલો ભાવ આવ્યો?
સોળસો ને સત્તર.
સોળસો ને સત્તર રૂપિયા.
પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા પંદરસો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા અઢાર રૂપિયા
પંદરસો ને અઢાર રૂપિયા, પંદરસો ને અઢાર રૂપિયા. કયું ગામ આપણે? કેટલો ભાવ આવ્યો? પંદરસો ને અઢાર રૂપિયા.
બોટાદ. હાલો પંદર પચાસ પંદર પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર પાંચ સિત્તેર એકોતેર બોતેર બોતેર એકોતેર એકોતેર રૂપિયા વિનાયક એકોતેર.
પંદરસો ને એકોતેર રૂપિયા, પંદરસો ને એકોતેર રૂપિયા.
પચાસ ચૌદસો ને પચાસ
ચૌદસો ને પચાસ રૂપિયા, ચૌદસો ને પચાસ રૂપિયા.
પંદર પચાસ પંદર પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર પાંચ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર એંસી એંસી એંસી
પંદરસો ને એસી રૂપિયા, પંદરસો ને એસી રૂપિયા. તમે લોકો જોઈ શકતા છો કેવો કપાસ છે તે. કયું ગામ આપણે? કેટલો ભાવ આવ્યો? પંદરસો ને એસી રૂપિયા. તમે લોકો ક્યાંથી જોવો છો તે જરા મને કોમેન્ટ કરતા રહેજો, તો મને પણ ખ્યાલ આવે કે આપણો વિડીયો ક્યાં ક્યાં સુધીથી જોવાઈ રહ્યો છે.